ધાનેરા માટે સારા સમાચાર સામે આવ્યા. સિંચાઈના પાણી અંગે સરકારનો ખેડૂતલક્ષી નિર્ણય. ધાનેરાના 55, થરાદના 60 ગામોના તળાવો નર્મદાના પાણીથી ભરાશે. તળાવો ભરવા પાઇપલાઇન માટે 1048 કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. ધાનેરા, થરાદના ઘણા વિસ્તારમાં સિંચાઈના પાણીનો પ્રશ્ન હલ થશે. તો આપણે જણાવી દઈએ કે ધાનેરા માટે સારા સમાચાર સામે આવ્યા છે. સિંચાઈના પાણી અંગે સરકારે ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. ધાનેરાના 55, થરાદના 60 ગામોના તળાવો નર્મદાના પાણીથી ભરવામાં આવશે, જેથી પાણીની જે સમસ્યા છે એ સમસ્યાનું પણ નિરાકરણ આવશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રોહિત ફોનલાઈન પર આપણી સાથે જોડાયા છે. રોહિત, ધાનેરા માટે આ સારા સમાચાર કહી શકાય, કારણ કે જે તળાવો છે એ નર્મદાના પાણીથી ભરવામાં આવશે તે પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે. શું અપડેટ મળ્યા છે?
જે વખતે વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એટલે કે ધાનેરા અને થરાદ વિસ્તાર છેલ્લા ઘણા સમયથી પાણીની અછત ધરાવતો હતો, ત્યારે તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ધાનેરા વિસ્તારના 55 અને થરાદ વિસ્તારના જે 60 ગામો છે તેના તળાવો ભરવામાં આવશે અને જે નર્મદાના નીર છે તે આ તળાવમાં નાખવામાં આવશે. એટલે કે કહી શકાય કે 1048 કરોડનું આ ટેન્ડર છે અને તેના દ્વારા તમામ જે તળાવો છે તે ભરવામાં આવશે અને જેને લઈ ખેડૂતોને સારો એવો લાભ થઈ શકશે અને જે પાણીના તળ જે દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે તેને પણ મોટો ફાયદો થઈ શકશે. જી વત્સલ.
બિલકુલ રોહિત, માહિતી બદલ આભાર.